પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેશાદપુરા ગામે ગ્રામજનોએ પોલીસને સાથે રાખી દેશી દારૂના અડ્ડાઓ પર જનતા રેડ કરી હતી. આ કાર્યવાહી દરમિયાન દારૂ અને દારૂ બનાવવાના વોશના અંદાજે સિત્તેરથી એંસી કેરબાનો નાશ કરવામાં આવ્યો હતો. ગામમાં દેશી દારૂના વેચાણ અને ઉત્પાદનના દૂષણને રોકવા માટે ગ્રામજનો સંગઠિત થયા હતા. તેમણે પોલીસ તંત્રનો સહયોગ મેળવી ગામમાં ચાલતા વિવિધ દારૂના અડ્ડાઓ પર અચાનક દરોડા પાડ્યા હતા. જનતા રેડ દરમિયાન સ્થળ પરથી દેશી દારૂ અને વોશ ભરેલા સિત્તેરથી એંસી જેટલા કેબરા મળી આવ્યા છે. યુવાનોના આ દૂષણથી બચાવવાના હેતુથી ગ્રામજનો અને પોલીસે સંયુક્ત રીતે આ સમગ્ર જથ્થાનો સ્થળ પર જ નાશ કર્યો હતો. આ કાર્યવાહીના પગલે ગામમાં ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ ચલાવનારાઓમાં ફફડાટ ફેલાયો છે.
પ્રતિ મારું નામ ઠાકોર મસરૂભાઈ ભૂપતભાઈ, મારું ગામ પેદાશપુરા, તાલુકો રાધનપુર ને જિલ્લો પાટણ. અમારા પેદાશપુરા ગામની અંદર આજે આખું ગામ હળીમળીને ભેગા થઈ અને અમે દારૂની જનતા રેડ પાડી. સાથે સાથે રાધનપુરના પોલીસ સ્ટેશનનો પણ અમે સાથ સહકાર માગી અને જનતા રેડ કરી. પોલીસ સ્ટેશન આખું અમને ફૂલ સપોર્ટ કરી અને અમારા ગામની અંદર અમે પચાસથી સાઠ કેરબા ઢોરી અને અમારું ગામ હળીમળીને આખું આગેવાનો સરપંચ શ્રી લાધુજી, સરપંચ શ્રી ધારસીજી રાયાજી, સરપંચ ડેલિકેટ શ્રી કનુજી દલુજી ડેલિકેટ, અમે આખું ગામ હળીમળીને ભેગું થઈ ભાઈઓ બહેનો ભેગા હળી મળી અને અમે દારૂનું પચાસથી સાઠ કેરબા ઢોરી અને અમે ગામને એવી પ્રતિજ્ઞા લીધી છે યુવાન મિત્રોએ, વડીલોએ, આગેવાનોએ કે અમે જ્યાં સુધી જીવશું ત્યાં સુધી દારૂ ગામમાં પણ ઉતારવા નહીં દઈએ, દારૂ યુવાન મિત્રોને પણ પીવા નહીં દઈએ. કારણ કે અમારા ગામની અંદર પચીસથી ત્રીસ છોકરા નાના નાના યુવાન મિત્રો મરી ગયા છે દારૂ પી પીને. એટલે અમે હવે ગામે આખે કટિબંધ થયું, આખું ગામ પૂરતો સપોર્ટ કરશું અને દારૂ અમે ઉતારવા પણ નહીં દઈએ, ગામના મિત્રોને પણ દારૂ અમે પીવા પણ નહીં દઈએ. બોલો સદારામ બાપાની.
મારું નામ લાધુજી ઠાકોર, પૂર્વ સરપંચ, મુકામ પેદાશપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. મારા ગામમાં આજે અમે જનતા રેડ કરી. એમાં અમે પોલીસને બોલાવી અને પોલીસને બોલાવી અને આખા ગામે એક થઈ અને જે દારૂ નામનો દૂષણ હતું ગામમાં ચાલતું હતું એ અમે ઘરે ઘરે જઈ અને કેરબા જે દારૂના ભરેલા હતા દારાના એ બધાએ સિત્તેર એંસી કેરબા ફોડી અને અમે આખા ગામમાં આજે એવું કર્યું છે કે જે ગામમાંથી દુઃખ આખું કાઢ્યું છે. એટલે આવું ને આવું અમારે જ્યારે કંઈ કાર્ય કરવાનું થાય, આવું અને જનતા રેડ કરવાની થાય ત્યારે અમે જ્યારે પોલીસને ફોન કરીએ ત્યારે તાત્કાલિક આવી જવી પડે, કારણ કે ને કે લોકો અમારા પર કદાચ હુમલો કરે તો પછી સરકારશ્રી અમને ખોટા પાડે, પણ સરકાર ભેગી હોય અને આ કામ કરીએ તો આ દારૂ નામનું દૂષણ આથી દૂર કરવાનું છે, આ દેશમાંથી દૂર કરવાનું છે, આ ગુજરાતમાંથી દૂર કરવાનું છે. કારણ કે દારૂમાં બધા નાના નાના યુવાનો ખૂબ મરણ પામે છે અને નાની ઉંમરે બાઈઓ વિધવા થાય છે. એના કારણથી સરકારશ્રીને પણ અમારી નમ્ર અરજ કે મુખ્યમંત્રી સુધી આ વિડીયો જવો પડે અને ખબર પડવી પડે કે આ જ રીતે જનતા રેડ કરે ગામો ગામ, પોલીસ હંગાથે રહે અને હંગાથે રહે અને ગામો ગામથી આ દારૂ નામનો દૂષણ આ ગુજરાત રાજ્યમાંથી કાઢવો પડે. કારણ કે આપણે ગાંધી બાપુનું સપનું છે કે મારા ગુજરાતમાં દારૂ બંધી છે, એ પણ આપણે પાલન કરવી પડે. આપણી સરકારને, આપણે જનતાને બધાને પાલન કરવી પડે. જનતાને પણ હું કહેવા માગું છું કે આ આપણે ખોટો રિવાજ આપણે કરવો નહીં અને આવા રિવાજથી આપણા ખૂબ બાળકોને નુકસાન થઈ રહ્યું છે અને આપણા બાળકો ખૂબ ભણ્યા વગર અને નોકરી વગર રહી જાય, દારૂના લક્ષણે સડી જાય, એટલે ખૂબ જ બરબાદી આવી છે. અને આ આ એક માનો ને કે આ ગુજરાત રાજ્યમાં આ હોવું જ ના પડે. અમે પેદાશપુરામાં પણ આજે અમે જનતા રેડ કરી અને પોલીસ હંગાથે રાખીને આખા ગામમાં કેર બી કેરવા ફોડી નાખ્યા વરા એ એ જ.
Prahladbhai Thakor, Divyang news, Radhanpur, Patan.